ખોટું બોલવાની ચા વાગેલું દેખાતું નથી. ના ભાઈ ના. હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં ને? બધાને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. અમે પણ બધાય મજામાં છીએ. અને અત્યારમાં તો જો બધા ખાઈ પીને નાસ્તા ચા પાણી નાસ્તા કરે તૈયાર થઈ ગયા છે, કારણ કે ભેંસું સરાવવાની હોય, ઘડીક બે કલાક એને ફેરવવાની હોય, પછી બાંધી દેવાની હોય ને આંગણવાડી જવાનું હોય ને પછી બે છોકરાઓને તો ટ્યુશન નિશાળની રજા છે એટલે ટ્યુશન જવાનું હોય, લેસન કરવાનું, આવું બધું કામ અત્યારમાં વહેલા વહેલા ફ્રી થઈ કરવાનું હોય. અને દસ વાગે તા દસ વાગ્યા પહેલાં આમ તો આંગણવાડી અત્યારે જતું રહેવું પડે છે, સવારનો ટાઈમ છે એટલે. એટલે હવે આપણે પહેલાં ઘરનું કામ તો બધું કરી નાખ્યું જ છે, ચા પાણી નાસ્તો કરી નાખ્યો છે અને હવે કાળીને આપણે રોટલી દેવા આવી ગયા છીએ, એટલે કાળીને પહેલાં રોટલી આપી દઈશું. અને કાળી કાળી રાહ જોવે કે ઢારિયામાં આવ્યા એટલે હવે રોટલી આપશે. પેલા એને રોટલી દઈ દેવી. એટલે કાળી કાળીને આપણે રોટલી આપી દીધી અને નીણ તો આપણે જો વાઢીને રાખી છે, એટલે હવે કાળીને નીણ પણ આપણે કરી જ દેવાની છે. પણ પહેલાં ચકલાના દાણા આપણે નાખી દેવી. આ બાજરોને એવું છે થોડુંક, ચકલાના દાણા આપણે નાખી દેવી, પાણી નાખી દેવી, કારણ કે અત્યારે તડકો બહુ હોય છે એટલે પાણી તો બને ત્યાં સુધી તમારાથી પણ જેટલું નખાય એટલું નાખવું, કારણ કે તડકામાં ચકલા અને કાબરને બધા ક્યાં પાણી પીવા જાય, એટલે ક્યાંક ને ક્યાંક પાણી જો એમને મળી જાય તો એમની તરસ છીપાઈ જાય. એટલે પાણી દાણા આવું બધું થઈ શકે તો કરવું. હવે આપણે નીણ ઢાળિયામાં આવ્યા છીએ તો કરતા જ જવી કાઢીને. પાંચનો સિક્કો ગમાણમાં પડ્યો તો જો મેં કીધું આવું શું પડ્યું છે, પાંચ રૂપિયાનો સિક્કો છે. તું ક્યાં ચાંદલો કરી આવ્યો અત્યારમાં? મંદિર ગયો તો ત્રાસો કર્યો છે ચાંદલો. જાય સિક્કો હરખો ધોઈ નાખ, ગમાણમાં હતો, એમ ગાયના મોઢામાં વહી ગયો હોત તો કેવી બીમાર થઈ જાત. હારું મારી નજરે ચડી ગયો. આવું બધું ઝીણું ઝીણું ધ્યાન રાખવું પડે ઢોરાને નીણપુરામાં, કઈ ના ખાવામાં કઈ વહી ન જાય, નહીતર માંદું પડી જાય ઢોરું.
ગાયને અત્યારમાં રચકો નાખશું અને પછી હમણે આંગણવાડી જવાનો ટાઈમ થાય ને ત્યારે થોડાક નેપિયર નાખી દઈશું, નકર નકરા રચકાથી પાછું શેરાણું થઈ જાય, ઝાડા થઈ જાય એને. હાલો હવે બીજો હમણાં નીણ કરશું. હવે બીજું કામ કરવી આપણે. ધોઈ નાખો, ખાટલો સીધો રહેતો નથી. હા ધોઈ નાખો ને લાવ મારી પાસે પાછો. હો જો ભેંસું અહીંયા સરે છે અને ભેંસ ને પાડી બે સરે છે ને આ બધા ભેંસું સરાવતા સરાવતા લેસન કરે છે ને, બે કામ થાય કા, ભણવાનું થાય ને ભેંસુનું ધ્યાન રાખે અને લેસન કરે બેઠા બેઠા.
શિવાળા બે જો હતા અહીંયા
તો લેસન તો ટ્યુશનનું કરો છો?
ટ્યુશન આ નથી જતા અને વેકેશન.
અને તું ટ્યુશનનું લેસન કરસ?
ના ના, હું ભણાવું.
શું ભણાવીશ તું? એટલો બધો હોશિયાર હું?
ના ના, હું નથી એટલો બધો હોશિયાર.
તો પછી અને લીમડાનો ટાઢો છાંયો હે મસ્ત મજાનો, હે કુદરતી હવામાં ઠંડકમાં બેહીને લેસન કરવાની કેવી મજા આવે.
મસ્ત કાનો જો. આ હા એ
સીનાવાળા હથિયાર રુદ્ર
લો ઈ વાળા
ખોટું બોલવાની ચા વાગેલું દેખાતું નથી.
આ આ નીકળે, આ નીકળે.
ના ભાઈ ના, કંઈક એવો કલર હોય એવું લાગે છે. તો મિત્રો આ છે આ જે લાલ કલરનું કર્યું એણે, એને આમાંથી આ આ બી છે આ રહી. અને આ છે સઈનું વેલો, વેલો છે, ઝાડ નથી, સઈનો વેલો છે. પછી એવા ઘણા બધા છે જો
મેં લાવું લઈ લઉં સેતુડાઈને બીવડાવી.
સઈના સઈનો વેલો છે. લાય બી લાય તો તે લઈ લીધા. જો આ બી આપણે લેવી
આ જો આ રહ્યા આ જો
અને આ બી હાથમાં જો ફોડવી.
મારું પણ
જો આવી સઈ નીકળે કલરવાળી, અને જાણે એમ જ થાય કે સઈ હોય, પણ આ આ ખવાય એવું નથી. અને આ છે સઈનું ઝાડવું, આ શું વેલો ઝાડ, શું વેલો છે. આવું બધા બી એવા વાદળી જ કલરના છે બધા, જો બધા બી એવા વાદળી કલરના છે.
સેતુડા બીવડાવી.
અને દબાવીને એટલે ઓરિજિનલ કુદરતી રંગ નીકળે છે, બહુ જ સરસ ઓરિજિનલ કુદરતી આમ પાક્કો રંગ જ જોઈ લો, જાણે એવો મસ્ત રંગ નીકળે છે. એ મને બાવળિયા વાગશે.
હવે સાંજનો વાળુનો ટાઈમ થઈ ગયો છે અને આ છોકરાઓને શીરો ખાવો છે, એટલે આપણે ઘઉંના લોટની સેવ પડી છે ને એનો શીરો બનાવવો છે. એટલે એ આમ કહેવાય તો સેવ, પણ એ શીરા જેમ જ બને એટલે આપણે એને શીરો જ કહેવી છીએ. એટલે ઘઉંના લોટનો શીરો બનાવવાનો છે. આ ગોળનું પાણી આપણે ઉકાળ્યું છે, ગોળ નાખીને ખાંડ અથવા ગોળથી બનાવીએ કંઈ તો આપણે ગોળ સારો શરીર માટે, એટલે ગોળનો ઉપયોગ કર્યો છે. હવે ગરમ પાણી ઉકળી ગયું એટલે ગાળી લીધું અને હવે આપણે ઘી અથવા તેલમાં બનાવી શકાય, તો આપણે એમાં એના માટે ચોખ્ખા ઘીનો ઉપયોગ કર્યો છે. અને આ છે સેવ, આ ઘઉંના લોટની આ સેવ છે. આ થોડી ઘણી શેકેલી જ આવે છે, પણ છતાંય આપણે એને ઘીમાં સાતળવાની, એટલે સરસ જ ઘીમાં તળાઈ જાય એટલે ખાવામાં મીઠી બને, સરસ લાગે ખાવામાં સ્વાદમાં. એટલે આપણે એને ઘીમાં નાખીને શેકી નાખવી. અને છે ને આ લાંબી લાંબી હોય ને પાતળી પાતળી, એટલે આને આપણને આમ ફેરવવામાં જલ્દી ફાવે નહીં, પણ તોય આમ આડી અવળી આડી અવળી કરી કરીને બે મિનિટ આપણે એને ઘીવાળી કરી નાખવાની. એટલે આ રીતે શેકી નાખવાની સરસ એવી. જો બધી જ આમ ગરમ ઘીવાળી થઈ જાય ને એટલે મસ્ત આમ ઘીમાં તળાઈ જાય એવી થઈ જાય સરસ. પછી સેવ છે ને બહુ સરસ બને ખાવામાં, મીઠી લાગે. આ રીતે હલાવતું જવાનું અને શેકતું જવાનું, છૂટી પાડી દેવાની થોડી થોડી, એટલે બધી ઘીવાળી સરસ જ થઈ જાય. હવે સેવ જો સરસ શેકાઈ ગઈ છે ને, આપણે પાણી જે બનાવીને રાખ્યું હતું ને ગોળનું, એ હવે આમાં ઉમેરી દેવાનું છે. પાણી બહુ ઝાઝું નહીં લેવાનું, આમ માપસરનું લેવાનું, સેવ ડૂબે નહીં એ રીતનું પાણી લેવાનું, બહુ ઓછું નહીં અને સેવ સાવ ડૂબી જાય એટલું બધુંય નહીં લેવાનું. એટલે સેવ છે ને એકદમ છૂટીને બહુ જ સરસ બનશે, ચીકણી નહીં થાય અને એકદમ આમ ઢીલી ઢીલી નહીં થઈ જાય, સરસ જ લાગશે સેવ. એટલે આટલું આમ માપસરનું પાણી લેવાનું એટલે સરસ બનશે. એટલે આપણે પાણી નાખી દીધું છે અને સેવ બનીને તૈયાર છે. હવે એમાં કાજુ બદામ જે ડ્રાયફ્રૂટ તમારે ભાવતા હોય, જે ઘરમાં હોય એનો ઉપયોગ તમે કરી શકો. મેં માત્ર બદામ હતી એટલે બદામનો અત્યારે ઉપયોગ કર્યો છે ને એલચી નાખી છે, એટલે એલચીની સુગંધ તો શીરામાં બહુ જ સરસ આવે. અને જો શીરો થઈ ગયો છે તૈયાર, એટલે કે ઘઉંના લોટની સેવ બનીને તૈયાર થઈ ગઈ છે.